સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની આજે ચૂંટણી યોજવામાં આવી રહી છે, જેમાં પ્રમુખ તરીકે ભારતીબેન પટેલ અને ઉપપ્રમુખ તરીકે તારાબા ઝાલાની બિનહરીફ વરણી કરાઈ. સાબરકાંઠા જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખને અઢી વર્ષ પૂર્ણ થવાને લઈ ગઈકાલે ફોર્મ ભરવામાં આવ્યા, પરંતુ પ્રમુખ અને ઉપપ્રમુખ માટે એક એક ફોર્મ ભરાતા જ આજે ચૂંટણી અધિકારી દ્વારા બંનેને બિનહરીફ વરણી કરવામાં આવી. પ્રમુખ ઉપપ્રમુખને સદસ્યો, ટેકેદારો સહિત સંબંધીઓએ મીઠા મીઠાઈ ખવડાવી શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રાંતિજ વિધાનસભાના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા સહિત અનેક લોકોએ મીઠાઈ ખવડાવીને શુભેચ્છા પાઠવી હતી.
ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીએ મને જે તક આપી એ બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. સૌને સાથે રાખીને કામ કરીશું. જે પણ અધૂરા કામ હશે એ પૂરા કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે સૂત્ર આપ્યું છે, સૌનો સાથ સૌનો વિકાસ, એ સાકાર કરવા પ્રયત્ન કરીશું.